Ahmedabad ખાતે મીની બાંગ્લાદેશ બનાવનાર કુખ્યાત લલ્લા બિહારીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ ચંડોળા તળાવમાં ગેરકાયદેસર ઝૂંપડા બાંધ્યા હતા, જેમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી આવતા બાંગ્લાદેશીઓને વસવાટ કરતા હતા. ઇતિહાસનું સૌથી મોટું ડિમોલેશનની કામગીરી હાલ ચંડોળા તળાવ ખાતે કરવામાં આવી રહી છે, ત્યારે ફરાર લલ્લા બિહારીની રાજસ્થાનથી ધરપકડ કરવામાં આવી છે. આરોપીના ઘરેથી પૈસા ગણવાનું મશીન, નવ લાખ રોકડ પણ મળી આવ્યા છે, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. રાજસ્થાનમાંથી કુખ્યાત લલ્લાની ધરપકડ કરાઈ. ક્રાઇમ બ્રાન્ચે લલ્લા બિહારીની ધરપકડ કરી. લલ્લા બિહારીના ઘરેથી નવ લાખ રોકડ મળી આવ્યા.
लल्ला बिहारी जो मुख्य आरोपी है चंडोला तालाब के अंदर घुसनखोरी करवाने में और वहाँ पे दबान करने में, उसके अंदर उसकी अभी हमने डिटेन किया है और आगे की उससे इंटरोगेशन चल रही है। गुनाहित इतिहास में इसके ऊपर दो गुना ऑलरेडी दाखिल है और तीसरा जो गुना है उसके तहत हमारी इससे पूछताछ चल रही है और पूछताछ में जो भी सामने आएगा उस हिसाब से कायदेसर कार्रवाई होगी। आ, इसके घर से लगभग नौ लाख कैश मिला है और करीबन ढाई सौ ग्राम सोना मिला है। जो इन्वेस्टिगेशन में सामने आया है कि जो ये गैर कायदेसर धंधा करता था उससे जो इसकी लास्ट दो तीन पेमेंट आई थी ये उसका भाग था। इसमें इंफॉर्मेशन ऐसी आई है कि जो नकली भाड़ा करार बनाए गए हैं और कुछ जो बिल्कुल स्थानिक आगेवान हैं उनका लेटर पैड का यूज़ किया गया है बाकी डॉक्यूमेंट्स निकलवाने के लिए। उस मुद्दे पे हम इन्वेस्टिगेशन कर रहे हैं। वो पुराना जो हमारा लास्ट ईयर का ऑफेंस था उसमें मनी लॉन्ड्रिंग का बिल्कुल क्लियर कट हमें ट्रेल मिला था। इस वाले में अभी हमारी बैंक डिटेल्स वगैरह और बाकी का जो भी फाइनेंशियल ट्रांजैक्शन लेन देन हुई है उस पर इन्वेस्टिगेशन चालू है। जैसे ही लिंक मिलेगा वो आप सबको जान करने में आएगा। એમના પરિવારમાં એમના ત્રણ પત્નીઓ અને નવ દીકરાઓ છોકરાઓ છે અને એમના જે ફાધર હતા એ મૂળ કાસગંજ યુપીના હતા અને એ પહેલાંથી એ રીતના એમનો બિહારી ઉર્ફે જે નામ પડ્યું એ એટલા માટે પડ્યું કે એમ કે એ પહેલાંથી કડિયા કામમાં લેબર વગેરે સાથે જોડાયેલા હતા અને એમને વવસાટ કરાવવામાં મદદરૂપ થતા હતા, એટલા માટે એમનું નામ ઉર્ફેમાં બિહારી પડ્યું છે. સર્ચની અંદર મહત્ત્વની વસ્તુ એ મળી છે જેમાં નવ લાખ રૂપિયા કેશ મળ્યો છે અને પછી લગભગ અઢીસો ગ્રામ સોના દાગીના મળ્યા છે. એમના પૂછપરછ મુજબ એ જે એમની છેલ્લી પેમેન્ટ હતી એ પેમેન્ટનો પૈસા છે અને દાગીના એ જે એમને કમાણી કરી હતી ગેરકાયદેસર એમનાથી એમને મેળવેલ છે, એ પોલીસ દ્વારા કબજા લેવામાં આવેલું છે અને આગળની તપાસ ચાલુ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.